રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. તો આગળના વ્લોગમાં તમે જોયું જ હશે કે આપણે વાવનો ફર્મો કમ્પ્લીટ ભરાઈ ગયો છે. અને તો આમ તમને કંઈ ખબર પડે, બધું ચોખ્ખું સણક થઈ ગયું. હલર હતું, હલર ફસરા બધું આજ બધું મૂકી દીધું છે. હમણાં પસવાડે પોલનું બધું ઉખેડીમાં ઓઇલ પાણી કરીને મૂકી દીધું આપણે જૂના મકાનમાં, જેથી કરીને કટાય નહીં. અને હા, અહીંયા આપણે જૂના બોરનો કેસિંગ કાઢવાનો હતો, એ કાલ કાઢી લીધો. J.C.B તો ના આવ્યું, પણ લોડર આવવાનું છે આજ ખાતર ભરવા. જો અહીંયા હાલે સંદીપભાઈ, એનું ખાતર ભરાઈ જાય ને એટલે આપણો વારો આવવાનો હે. એટલે લોડરમાં અહીંયા નળે એમાં થાય કે કંઈ અહીંયા હે ને રિવેસ મારવામાં. એટલે કાલ આપણે મિની ટ્રેક્ટરની ટ્રોલીમાં બાંધી કેસિંગ, સારી પર પાણી નાખી, ઠઈકો ઠઈકો, વાંધો ના આવ્યો, નીકળી તો ગયો. અને અહીંયા બધું કાંકરીને રેતી ને બધું પાણા નહોતું, પાણા નાખી દીધા ખાઈડમાં, કાંકરી નાખી દીધી આપણે વાં. અને આ થોડીક ધૂળ વહી હે, એને હવે આગળ ક્યાંય નાખવી નથી. અહીંયા જે આપણે થોડો ખાડો કરવાનો થાય ને, ખાડામાં જ નાખી દેવું. અહીં નાખી જો થોડી થોડી વાવના કાંઠા ભેર, જેથી કરીને પાણી દર બર ના પડે ટૂંકમાં. અને જલદેવકી આપણે કાલ પાસે બેહાડી દીધા નિવેદ કરીને. એનો ફર્મો ભર્યો ને તો જ રાખી દીધો ગોખલો, પણ તે દી પતરા હતા એટલે તમને દેખાણું નહીં હોય. અને ભૂંગળા પણ મૂક્યા હજુ આમ, કદાચ વરસાદનું પાણી જવા દેવું હોય ને, કૂવો રિચાર્જ કરવો હોય ને તો થઈ જાય. ઉપર રાખ્યા કેટલા, બે અહીંયા છે, અને અહીંયા તો બહુ જબરા ભૂંગળા છે. જો બે અહીંયા જબરા ભૂંગળા છે, પાંચ ને એક વાર ઝીંકું છે. અને હાવ નીચલા બે ફરમામાં રાખ્યા છે, જો તમને દેખાય તો. એમાં ઘણા છે, 6-7 છે ફરતા, જેથી કરીને ભરતીનું પાણી ધક્કો ના મારે, નીકળી જાય એમને. પણ એમાં તો વેરું ના આવે, એમને એમ નીકળી જાય હેઠી, એમાં પછવાડે પોલ હોય ને, પાણી બધું નીકળી જાય. અને આ જો આનો ખર્ચો કરી નાખ્યો આપણે, વળી દંડો લીધો, કારણ કે જૂની વાઈમાં દંડો હતો બેનો હતો ને એ 45 ફૂટે જ હતો. અને આ આપણે મોટર છે 5ની, એટલે બેનો નળો જરાક ઝીણો પડે, એટલે અઢીનો લીધો, 80 ફૂટ જેવો છે, લગભગ 25 મીટર જેવો છે.
હવે હે ને એક બે દી આને એમ ફિટ કરી અને આપણે વળી જો મોટર પીડીને એ ઉતારી દેવી. હજી એમાં વાલ ને ઘણું કરવું જોઈએ. અને આ દંડો છે એ આપણે બોરનો છે, હજી લાંબો પીડ્યો નહીં, એ 125 ફૂટ છે, એટલે એ નડે બહુ અહીંયા, એને બોરમાં જ બરાબર છે, હાથની મોટરમાં હાલે એ. એવું બધું છે. આજ ખાતર ભરાઈ જાય ને તો કાલ J.C.B લગભગ આવી જાય, તો આપણે ગારનો ઢબો લટાઈ જાય ને માટીએ પથરાઈ જાય તો પડું થઈ જાય ખાલી ખાલી. આજ ભૂકો છે, ભૂકો આજ બપોર પછી એને મેળ આવે ને તો થોડોક ભરી લેવો અને બીજું બધું વેચી નાખવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં, થોડીક વારમાં આપણે આવી જશે ખાતર ભરવાનો વારો. તમને એમ થતું હોય ટ્રેક્ટર ક્યાંય દેખાતું નથી, મિની ટ્રેક્ટર જો આમ જ ભાઈ લઈ ગયો, એની બહાર નાખી હતી ને પાણા નીકળ્યા ને એ ભરે છે, માટી ભરે પાણા એ લઈ ગયો આગળ ટ્રેક્ટર. એવું બધું હોય તો બન્યા રહેજો વિડીયોમાં. આમ જ ભાઈ ટ્રેક્ટર ભરી હો પાણાનું. આવડી ગયો લે તને, આવડી ગયો, આવડી ગયો. પહેલી વાર તમે જોયો આમ જ ભાઈ ટ્રેક્ટર રાખે, બહુ ઓછું રાખે, તો એટલું કંઈક ભરી લીધું. અને આપણે અહીં ખાડો છે જ, નાખી દઈએ ખાડામાં. શું છે કે આપણે જી બે ત્રણ ખરા બહારના વધારે નીકળે. હવે એને રિવર્સ નહીં આવડે, એ તો મારે જ લેવાનું થાય. વાહ માર ઠેઠું વાહ,
મારે નથી.
મોરે મોરો.
નહીં, ઓલા દાંતીના ભાઈનો હાલો.
હાલો બે વહી ગયા, આવી ગયો આપણો વારો ખાતરમાં. જગુભાઈ લોડર વાળો, કારુભાઈ ટ્રેક્ટર વાળો અને એક ટ્રેક્ટર છે આપણે વંશીભાઈનું. અને મજૂર છે આ વખતે મજૂર, કારણ કે આખી ટુકડી જ છે નહીં આજ ભરે મજૂર છે, એ કઈ ઉપાધિ જેવું છે નહીં.
હા. આઈસા નેડી છે.
હા, 70 રૂપિયા લઈએ ટ્રોલી ખાલી કરવાના. 5 જણા છે. સંદીપ હતા ને, મેં કીધું ભલે હોય મજૂર આવવા જ દે, નકર વળી આપણે ન્યારવે બેહવું પડે.
લોડર વાળો ભાઈ છે.
લોડર વાળો તો ભારી છે. હરિઓમ બોરવેલ જો આડા કોઈને બોર કરવા હોય તો આ મોટો ભાઈ છે ને હરિઓમ બોરવેલ છે. ઘણા મિત્રો કહેતા હતા ને આડા બોર બરાબર કરી નાખો, એ તો બધું ઘરનું જ છે કરવા હતા. આવું કર્યું ના આવે, આવું તો આડા બોર કરવાના થાય આપણે. આ બળ રખાવજો થોડી થોડી ભેગી થઈ જાય મિક્સ, આપણે ખાતર હેલું થાય, એમાં બધું નહીં થાય આવા. હા, અમારો જગુભાઈ જો લોડર વાળો.
એને જી કેરવી કેરવી ના. હા, કારુભાઈ હાડો હી લ્યો, દેખાય. હા, તો પાંચ જણા હે. એક જણો પંખે બેસીને હેડલિંગ કરે, ચાર જણા માલીમાં, ટ્રેક્ટર માલીમાં. જોઈ લ્યો, જગુભાઈનું કામ આવો કરી નાખ્યું ને ચોખ્ખું સણક. ત્યાંથી તગારું ભરી ના લઈ હવે આમાં ક્યાંય ખાતરનું. હા જગુભાઈ, ભાઈ, હા લોડર ને હા જગુભાઈ. આ ટેલરમાં જરાક ઘટ્યું. કેટલા ત્યાં હોય તો હવે જગુભાઈને ખબર. હાલો, ખાતર આપણું કમ્પ્લીટ ભરાઈ ગયું, આખી વાડીમાં થઈ ગયું. હવે આસું ભર્યું, બહુ ટેન્શન કરી. પરવા 13-14 ટેલર હતા ને, ટૂંક ખાલી કરી નાખતા. હવે છે ને આસુ આસુ ભર્યું છે. ને પછી અમે છે ને ભૂકો ભરવાની ટ્રાય કરી, પવન બહુ છે ને, ભૂકો ભરવા એટલે એનું કર્યું કેન્સલ. અને આ જો જ્યાં જ્યાં સાઈડ ખોલે ને ત્યાં ઢગલિયું થાય ને ખાતર, એ ફોરી હઈ. સાંજે ઘરેનું આપણે લગભગ J.C.B આવી જાય આ હે ને, ઢબો દાટવાના, માટી પાથરવાના, લગભગ સાંજે ઘરેનું આવી જાય. કાલ સવારે વહેલું આવે હોય. હવે કઈ કઈ હોય અટાણે તો આપણે ફોરી. હાલો, સાંજના 9 વાગી ગયા હે. 10 મિનિટ ચાલુ હોય કંઈ પૂછતું નથી. આજે આપણે J.C.B ને ટ્રેક્ટરો આવી ગયા છે આજે જ. હવા થાય ને તો ગાર ને માટી ને બધું લેવલ કરી દેવાનું છે ફટાફટ. નહીં તો જમીન આવ્યા. હું જરાક ખાઈ લઉં, પછી બતાવું તમને. હાલો, 9:30 આવી ગયા છે. યાર, પાણી કરીને એકદમ કમ્પ્લીટ. અને આ બાજુ બહ બહાટી માંડી બોલવા. યો દિવસના આપણે દેશી ખાતર ભર્યું હતું, અટાણે હવે અહીં રહી ગયું હતું ને, એના માથે જાય છે બળ મોરમ. દેવસીભાઈ જોઈ લ્યો, દેવસીભાઈનો વારો નીકળી ગયો. દિવસના તો ઠીક છે, રાતની કે આ પોરો નથી દેતા. અને દિવસનું છે ને સેટિંગ આવતું નતું મશીનનું, કારણ કે અટાણે બધા ખેડૂતોને શું છે કે દેશી ખાતર ભરવાની સિઝન છે, એટલે જો J.C.B વાળો આ પાડે તો ટ્રેક્ટર વાળાને વેરું ના હોય, જો ટ્રેક્ટર વાળો આ પાડે તો J.C.B વાળાને વેરું ના હોય. એટલે પછી કે રાઈટિંગ કરી દે ને, રાઈટિંગ તો રાઈટિંગ હવે કરી તો દો તો આ બધું ચોખ્ખું થાય આપણે.
એટલે લગભગ છે ને 15-17 ફેરા જેવી આપણી માટી છે અને 22-23 ફેરા જેવો ગાર છે. એ બધું મટીરિયલ હમાય ને એવડો ખાડો કરવાનો છે. એટલે 3, 3:30 વાગી જશે આપણે આજ રાતના, સવારના. શું કહે દેવજીભાઈ?
તો બહુ ભેડી ને એમનો નિયમ છે.
એવું હોય?
હા, વાહ.
એની છે ને દેખાય નહીં.
હા, છે પાસે.
પાછું લઈ લેજો હજી બીજું ટેલર.
એમને આમાં પૈસા નથી ને ઓલું રહી ગયું.
હુજતું નથી. બત્તી રાખીએ તો નહીં હુજે, બત્તી બંધ કરી દઈએ ને તો હુજી જાય. ભીની બળ છે ને દેખાય નહીં, હુકા હે એટલે ધોરકા હે.
એમને ઓલા રહી ગયો તો નાખો.
ઈ મીન દેખાડી દીધો વેલો ખાધા મોરે જ. એને હુજી જાય, તમને ના હુજે તો કઈ નહીં. ભીની છે ને એટલે જરાક પડીએ તો નહીં, કારણ કે વરસાદ છે તો ને એમાં આપણો પાણીનો ખાડો ભરાઈ ગયો છે, ત્યાંથી બધું જો આવે આ ભીનો ભીનો માલ નીકળે. હાલો જઈએ આપણે કેવી બળ નીકળે જોઈએ. અને J.C.B વાળા ભાઈ છે આપણે રાજુભાઈ ચેતરિયા. અટાણે હાકે છે એનો ભાઈ નાનો નેભાભાઈ. દિવસની રાજુભાઈની ડ્યુટી ને અટાણે નેભાભાઈની. આ ખાડો કરવા આવ્યો હતો ને ઈ જ છે અને ટ્રેક્ટર ઈ જ છે. રાણો છે ને એક આપણે પાડોશી કારું. કારું તો દિવસનું ખાતરમાં હતો, અટાણે પાછા બળમાં હાવ લડી જ લેવું કારુભાઈને. તો આ કામ તો આપણે હાલીએ લગભગ 3-4 વાગ્યા સુધી. બન્યા રહેજો વિડીયોમાં. હા, આપણા કારુભાઈ, ભાઈ તમારે કેટલાક રૂપિયા છાપવા દી ને રાત, હે? કેટલાક રૂપિયા છાપવા? બોલો,
पैसा ही पैसा होगा।
કેવો ધંધો કરે સનરૂફ વાળું ટ્રેક્ટર ને કારુભાઈ, દી ને રાત, દીનું ખાતરમાં રાતની બળમાં.
એસી એસી.
શું છે આ બધું?
20 લાખ ઉજાગરા.
ક્યાં રમી આવ્યા રાત લડી ની?
આ તારી વાયમાં અડધા ગામના ખેતરમાં બૈડ બૈડ પડી જાય હો, તારી વાય એવડી આયલી.
ભાઈ, આપણે કઈ ઓછા ફેરા નથી નાખ્યા.
આ 150 ફૂટ છે તારે.
199 તો ઓલા હતા.
હા હા, 250.
199 ફેરા આપણે આગલી ફેરા બધા હાથ નાખ્યા હતા ને આજ થાય નોખા. એ બધા હું તમને હે ને નેક્સ્ટ વિડીયોમાં ટોટલ મારીને કહી કેટલા ફેરા કાઢ્યા ને. અત્યારે હાલવા દ્યો, હાલે. હાલો, 11:39 થઈ છે. અને ભાઈ આમ તમે જોવો તો બળ રોગી બળ કરી નાખી છે, કે પગ દેવાની જગ્યા નથી. જો આમ મકાન સુધી બળ બળ કરી ગઈ છે. હવે ક્યાંય ખાલું રહ્યું નથી, રહ્યું કશી બધામાં બાર ઢગલા ઢગલા કરી નાખ્યું, દીધું નથી. હવે છે ને આપણે નવી વાવ છે ને, ત્યાં બે ફેર આવે એમ છે, એ બે ફેરા નાખી લઈને તો પછી આપણે આ ગાર છે ને વાવનો એ ખાડામાં નાખવાનો ચાલુ કરવો હે. હજી એમ તો બળના ફેરા આવી જશે, આપણે કાપ પડ્યો ને ત્યાં તો કાપ ઉપડે નહીં થાય. આ બાજુ કાપનો સટો થઈ ગયો અને ખાડો એમ તો બહુ યાદો કરી નાખ્યો. હવે બુરાઈ જાય તો ભારી કામ થાય. જો અધૂરો રહ્યો ને, જો અધૂરો રહ્યો ને ખાડો તો ભૂંડા બીજી રીતના લાગતી.
એની પાસે
હા, લગભગ વાંધો નહીં આવે, હવે માઈ જાહે. 1:30 વાગ્યો ને બાપા વાવડો નીકળી ગયો ભાઈ. થોડા ખારો તો ના ખારું ભાઈ નથી નહીં
એ ભાઈ નેભા હાલ આ રાખ ડિસ્કસ અહીંયા નડીને નડીને વેસમાં.
કીધી ભારી
રાણો બેઠો તું કાં ઉપાધિ કર?
રાખા
ફ્રી બહુ.
રી હે વાર નથી દેતો, હવા ભરા હે.
સાઈનાનો હે, સાઈનાનો
આનો તો પકડી દે, ઉટકવા ના દે ગયા એટલે વધારે ભરા.
કોના ટાયરમાં કાન રાખતા જાય.
એ કાન નથી રાખતો.
ના ના, સુરાટી બોલે ખરું.
ના, એ સુરે રાતે ખા.
ફાટી પડવાનું છે.
મારો ઓલો બર કરી કરીને હંગી રહે રોગો કાન તો દે.
ના જાય છે, ફ્રી છે પંપ ફ્રી.
આવો ફ્રી આખી રહ્યો.
હા,
હાલો 2 વાગ્યા હે અને બાબાઈ નો વાવડો ભરી અને અમે ગયા હતા હું કારો ભાઈ ગામમાં નાસ્તો ને ફરસાણી લેવા. હાવ માટી વાવ ઠેર થઈ રહ્યા બધા. એટલે ને નાસ્તો કરી લે ને તો થોડા એલર્જી આવી જાય ને, હાવ ઠેર થઈ રહ્યા ને. અને છે ને આપણો ગાર બધો પથરાઈ ગયો હે, હવે ખાલી માટી જ નાખવાની છે. તો ફટાફટ નાસ્તો કરી લઈએ. આમાં જોતા શું શું છે, શું શું છે જતા. ઓહો, દુકાન લઈ આવ્યા આખી બાલાજી ને ભૂંગરા ને ઊંધિયું ને. હાલ રાણાજી હાલ, મલાક છે આમાં બધું છે, હું નથી એમ પૂછતું.
આને ખવાય એક
મોતી
ના બધા આગળ બેસીને હા ભાઈ એટલે
એ દારૂભાઈ ક્યાંથી લઈ આવ્યો?
ઓલાને ખાવું ને તો તારું ઓરિયો ઓગરી જાહે ને કઈ.
હાલો, 2:30 થયા હે, નાસ્તો બાસ્તો કરીને કમ્પ્લીટ. હવે વાંધો નહીં આવે, 1.5-2 કલાકનો ટેકો થઈ ગયો હે. તો કાળુભાઈ કે હવે હું સુઈ જાઉં, એને સવારે દૂધ પીવા જવાનું હોય એટલે એ કે ઉઠાય નહીં પછી. એટલે હવે મારે ટ્રેક્ટર રાખવાનું થાય માટીમાં. બાકી અગાઉ તો બધો મારી ગયો હોય આપણે ખાડામાં, માટી ખાલી ભરવાની હે ઉપર ઉપર. તો હવે વિડીયોને કરી નાખી પૂરો. નેક્સ્ટ વિડીયોમાં બતાવી કેવું બધું ગહાણ હતું ને કેવું કરી નાખ્યું ગહાણ વધારે. આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.